નમસ્કાર, The Loksatta શોમાં આપનું સ્વાગત છે. હાલમાં Varanasi જિલ્લા ન્યાયાધીશે વ્યાસજીના ભોયરામાં હિન્દુ પક્ષને પૂજા કરવાની આપી હતી મંજૂરી, જે બાદ મુસ્લિમ પક્ષ પહોંચી ગયો હાઈકોર્ટમાં. ત્યારે હવે દર્શક મિત્રો, અલ્હાબાદ હાઈકોર્ટે વ્યાસજી ભોયરામાં પૂજાને લઈને મોટો નિર્ણય સંભળાવ્યો છે, જેને લઈ આપને જણાવી દઈએ કે મુસ્લિમ પક્ષને લાગી ગયો છે ઝાટકો તેવું જાણવા મળી રહ્યું છે. ખબર અનુસાર કોર્ટે મુસ્લિમ પક્ષની અરજીને ફગાવી દીધી અને કહ્યું છે કે ભોયરામાં પૂજા તો ચાલુ રહેશે. આ મામલે મુસ્લિમ પક્ષની દલીલ શું હતી, વાત કરીએ ડિટેલમાં. તો આપને વાત કરીએ, ખબર અનુસાર Justice Rohit Ranjan અગ્રવાલની સિંગલ બેન્ચે આ નિર્ણય આપ્યો છે. મુસ્લિમ પક્ષ એટલે કે અંજુમન ઇંતજામિયા મસાજિદ કમિટીએ પૂજા શરૂ કરવાના જિલ્લા ન્યાયાધીશ Varanasi ના આદેશને હાઈકોર્ટમાં પડકાર્યો હતો, જેમાં પૂજા પર સ્ટે લાદવાની વાત થઈ હતી. બંને પક્ષો વચ્ચે લાંબી ચર્ચા બાદ હાઈકોર્ટે આખરે પંદર ફેબ્રુઆરીએ પોતાનો નિર્ણય અનામત રાખ્યો હતો. આ પહેલા Varanasi ડિસ્ટ્રિક્ટ કોર્ટે પણ આ કેસમાં હિન્દુઓની તરફેણમાં ચુકાદો આપ્યો હતો, જેની સામે મુસ્લિમ પક્ષે અલ્હાબાદ હાઈકોર્ટનો સંપર્ક કર્યો હતો. બાદમાં અલ્હાબાદ હાઈકોર્ટે પણ હિન્દુઓને જ્ઞાનવાપીના વ્યાસ ભોયરામાં પૂજા કરવાનો અધિકાર અનામત રાખ્યો હતો. જો કે સુપ્રીમ કોર્ટમાં જવાની વિકલ્પ જે છે તે સુપ્રીમ કોર્ટમાં જવાનો આ વિકલ્પ હજુ પણ મુસ્લિમ પક્ષ પાસે ખુલ્લો છે તેવું જાણવા મળી રહ્યું છે અને કદાચ મુસ્લિમ પક્ષ માટે હવે આગામી પગલું સુપ્રીમ કોર્ટ પણ હશે તેવું પણ જાણવા મળી રહ્યું છે. દર્શક મિત્રો, આવી ચર્ચાઓ ચગદોડે છે. હવે વાત કરીએ આ મામલે મુસ્લિમ પક્ષની દલીલ શું હતી, તો મીડિયા રિપોર્ટ પર નજર કરીએ તો એવું જાણવા મળી રહ્યું છે કે મુસ્લિમ પક્ષે એવો દાવો કર્યો કે Varanasi કોર્ટ દ્વારા ડીએમને રિસીવર નિયુક્ત કરવામાં આવ્યા છે, જેઓ પહેલાથી જ કાશી વિશ્વનાથ મંદિરના સભ્ય છે, તેથી તેમની નિમણૂક થઈ શકે નહીં. દર્શક મિત્રો, મુસ્લિમ પક્ષે એમ પણ કહ્યું હોવાના અહેવાલ છે કે દસ્તાવેજમાં કોઈ ભોયરું હોવાનો ઉલ્લેખ નથી. વ્યાસજીએ પહેલા જ પૂજાના અધિકાર ટ્રસ્ટને ટ્રાન્સફર કરી દીધા છે, તેમને અરજી દાખલ કરવાનો અધિકાર નથી તેમ મુસ્લિમ પક્ષનું કહેવું છે. તમને જણાવી દઈએ કે જ્ઞાનવાપી મસ્જિદના સર્વે બાદ ભોયરું ખોલવામાં આવ્યું હતું. આ મામલામાં શૈલેન્દ્ર કુમાર પાઠકે પણ કેસ દાખલ કર્યો હતો અને ત્યારબાદ એકત્રીસ જાન્યુઆરીએ જિલ્લા ન્યાયાધીશના આદેશ પર હિન્દુ પક્ષને પૂજા કરવાનો અધિકાર આપવામાં આવ્યો હતો. જિલ્લા ન્યાયાધીશના આદેશ બાદ કાશી વિશ્વનાથ ટ્રસ્ટે પણ પૂજા શરૂ કરી હતી. ત્યારે દર્શક મિત્રો, હવે કોર્ટે મુસ્લિમ પક્ષની જે અરજી કરવામાં આવી હતી તેને ફગાવી દીધી અને એમ કહ્યું છે કે ભોયરામાં પૂજા ચાલુ રહેશે. ત્યારે મુસ્લિમ પક્ષ પાસે હવે આગામી પગલું સુપ્રીમ કોર્ટ હશે તેવી ચર્ચા ચગદોડે છે. બીજી અનેક ખબરો સાથે ફરી મળીશું. ધન્યવાદ.